બાપા સીતારામ, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. અમે જઈએ છીએ આજ બટેટા પૌવા બનાવવા માટે. આ છે આપણે ગામડાના બકરા, તમે જોઈ શકો છો. આપણું વાતાવરણ બધું ચોખ્ખું અને આ છે આપણું તળાવ, નેરું જેને કહેવાય. કબૂતરા પણ ઉડી રહ્યા છે અને સાવ પ્રકૃતિ વાતાવરણને આ આપણે મોર ઉડી રહ્યો છે. જો સરસ મજાનું વાતાવરણ. અને આ આપણે વાડી જવા માટેનો રસ્તો છે. ચારે બાજુ પ્રકૃતિનો લાહો ઉઠાવી રહ્યા છીએ આપણી બધાય.
તો ફાઇનલી આપણે દોસ્તો વાડીએ પગી ગયા છે. અમે સુલો વરસાદી વાતાવરણમાં વગા વગા જઈ ગયો છે કાગળિયા નાખીને. અને તમે જોઈ શકો છો અમારા સુલો જગી ગયો છે. બટેટા બાફા મૂકી દીધા છે. આ મરચાં કાપી નાખ્યા છે. આ બટેટા કાપી રહ્યા છે. ટમેટા બફાઈ ગયા છે, બટેટાને કાપવા મળ્યા છે. હવે આપણે મૂકી દીધું છે બટેટા પૌવામાં મરચાં તળવા. ડુંગળી નાખી દીધી છે. આ વાડીનો તમે નજારો જોઈ શકો છો. બહુ મસ્ત નજારો છે, લોકેશન પણ જોરદાર છે. એમાં વરસાદ આવી ગયો છે, પછી અમે પસેડીને છત્રી રાખીને બટેટા પૌવા બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો તમે દોસ્તો. આ જો વરસાદનો માહોલ. ચાલુ વરસાદે બટેટા પૌવા બનાવવાની મજા જ કંઈક અલગ છે. આ પૌવા આપણે નાખી દીધા છે. આ થઈ ગયા છે આપણા બટેટા પૌવા કમ્પ્લીટ. તમે જોઈ શકો છો દોસ્તો, બટેટા પૌવા કમ્પ્લીટ થઈ ગયા છે દોસ્તો. હવે અમારા આ ભાઈ મનસુખભાઈ ખાઈ રહ્યા છે, આ ભાઈ ચિરાગભાઈ, આ ભાઈ મુન્નાભાઈ, આ ભાઈ બન હું, આ અમારા ખાસ મિત્ર જગદીશભાઈ, આ ભાઈ જસુ ઝાલા. તમે જોઈ શકો છો દોસ્તો, બટાટા પૌવાનો વરસાદી માહોલમાં કંઈક અલગ જ મજા આવે છે. વાતાવરણ પણ મસ્ત છે વરસાદનું. આ તમે નજારો જોઈ શકો છો. તો હાલો દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે. બન્યા.